વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર પીપલ્સ યુથ ક્લબ દ્વારા વોલીબોલ ટુર્નામેન્ટ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આજના યુગમાં કમ્પ્યુટર તેમજ મોબાઈલમાં ખોવાયેલા રહેતા યુવાનો શારીરિક ખેલકૂદથી દૂર થતા જઈ રહ્યા છે અને જેના કારણે યુવાનોમાં શારીરિક પ્રવૃત્તિઓ વધે તે માટે વિવિધ રમતોનું આયોજન કરવું તે હવે અનિવાર્ય થઈ ગયું છે. જેના ભાગરૂપે શહેરના વાઘોડિયા રોડ પર સુવર્ણ લક્ષ્મી એપાર્ટમેન્ટ પાસે પીપલ્સ યુથ ક્લબ દ્વારા વોલીબોલ ટુર્નામેન્ટ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં વડોદરા શહેર જિલ્લાની વિવિધ વોલીબોલ ટીમ સ્પર્ધામાં ભાગ લેશે, જેનું ગતરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા શહેરના પૂર્વ વિસ્તાર વાઘોડિયા રોડ વૃંદાવન ખાતે આજે વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ 20 જેટલી ટીમો વડોદરા શહેર અને જિલ્લામાંથી આમાં ભાગ લઈ રહી છે. અત્યારે જે રીતે યુવાનો મોબાઈલ ને કોમ્પ્યુટર પર ગેમો રમતા થઈ ગયા છે અને એના રીતે શારીરિક અને માનસિક બંને રીતે યુવાની ખોખલી થતી જાય છે, ત્યારે મને સ્વામી વિવેકાનંદનું વાક્ય યાદ આવે છે કે યુવાનો ગીતાના બે પાઠ નહીં કરે તો ચાલશે, પણ યુવાનોએ મેદાની રમતમાં ભાગ લેવો જોઈએ અને યુવાની સશક્ત બનવી જોઈએ. એ જ રીતે આ રમતોથી યુવાનો સશક્ત બનશે અને યુવાનો સશક્ત હશે તો દેશ સશક્ત બની શકવાનો છે. ત્યારે પીપલ્સ યુથ ક્લબ દ્વારા આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. એના કારણે વોલીબોલથી યુવાનો શારીરિક અને માનસિક બંને રીતે સશક્ત થાય એવી એમ તમામને શુભેચ્છા આપું છું. 20એ 20 ટીમના પ્લેયરોને અગાઉથી શુભેચ્છા આપું છું, અભિનંદન વિજેતાઓને, અને જે કોઈ વિજેતા છે તો અભિનંદન, પણ સાથે સાથે જે ટુર્નામેન્ટ હારતા નથી પણ કંઈક નવું શીખીને જશે કે જેથી ભવિષ્યમાં એમને ટુર્નામેન્ટમાં ભાગ લે તો કામ લાગે. એટલે આ રમતો એક કંઈક મેળવવાનું અને કંઈક શીખવા માટેની છે. ત્યારે બંને ટીમોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. આજે આખી રાત આ ટુર્નામેન્ટ ચાલશે અને વહેલી સવારે આ લોકોને ઇનામ વિતરણ કરવામાં આવશે. ત્યારે ફરીવાર પીપલ્સ યુથ ક્લબના તમામ યુવાનો જેમણે આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે એમને અભિનંદન અને શુભેચ્છાઓ.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.